આજે ગાંધીનગર ખાતે ભાજપની પ્રદેશ ચૂંટણી સમિતિની બેઠક મળી હતી, જેમાં ભરૂચ સહિતની 11 બેઠકોની ચર્ચા પૂરી થઈ હોવાની માહિતી છે. મુખ્યમંત્રી નિવાસસ્થાને યોજાયેલી ભાજપની પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડની બેઠકમાં દક્ષિણ અને મધ્ય ગુજરાતની બેઠકો અંગે ચર્ચા થઈ હતી. ભરૂચ બેઠકની વાત કરીએ તો પાર્લામેન્ટરી બોર્ડમાં 4 નામોની પેનલ ઉપર ચર્ચા થઈ હોવાની માહિતી છે, જેમાં મનસુખભાઈ વસાવા, ધારીખેડા સુગર અને ભરૂચ દૂધધારા ડેરીના ચેરમેન ઘનશ્યામ પટેલ, પ્રદેશ ભાજપના મહામંત્રી ભરતસિંહ પરમાર તથા સ્વર્ગસ્થ ચંદુભાઈ દેશમુખના પુત્રી ડોક્ટર દર્શના દેશમુખના નામો હોવાનું બહાર આવ્યું છે. 5-5 ટર્મથી સતત ચૂંટાતા આદિવાસી નેતા મનસુખભાઈને બદલાશે કે કેમ તે અંગે પહેલું સસ્પેન્સ છે. 2014માં 1.5 લાખ ઉપરાંત મતોથી સરસાઈ મેળવનાર ઉમેદવારને રિપ્લેસ કરવા કપરું છે. છતાં ભરૂચની સામાન્ય બેઠક ઉપર 2 સામાન્ય ઉમેદવારો પણ રેસમાં જોડાયા છે. સહકારી આગેવાન ઘનશ્યામ પટેલ અને સંગઠનના માહિર ભરતસિંહ પરમાર. ભરૂચની સામાન્ય સીટ ઉપર આદિવાસી ઉમેદવારને ઊભો રાખીને જ સતત જીત હાંસલ કરતી આવેલી ભાજપ પાર્ટી શું સામાન્ય ઉમેદવાર ઉપર આ વખતે દાવ ખેલશે? જો ના, તો મનસુખભાઈને રિપ્લેસ કરવા આદિવાસી સમાજની દીકરી, વ્યવસાય ડોક્ટર એવા દર્શનાબેન દેશમુખ પણ મનસુખભાઈનું સ્થાન લઈ શકે છે. જો ભરૂચની બેઠક ઉપર કોંગ્રેસ અને બીટીપી પણ અલગ અલગ રીતે મેદાને પડવાની હોય તો આ વખતે ભાજપમાં ઉમેદવાર બદલાય, અન્યથા મનસુખભાઈ જ ચાલુ રહેશે. પ્રદેશ પાર્લામેન્ટરી બોર્ડ 19મી બાદ યાદી દિલ્હી મોકલશે, ત્યારે અંતિમ ફેસલો તો અમિત શાહ અને નરેન્દ્ર મોદી જ લેશે. દરમિયાન સૂત્રો ઉમેરે છે કે એક ડાર્ક હોર્સ તરીકે છેલ્લી ઘડીએ નાંદોદના માજી ધારાસભ્ય હર્ષદ વસાવાનું નામ પણ ઉભરીને સામે આવે તેવી શક્યતાને નકારી શકાતી નથી. બદલાવ પણ, આદિવાસી પણ અને ખાસ તો મોદીની નજીકનો માણસ. હર્ષદ વસાવાની ટૂંકી ઓળખાણ મેળવીએ તો તેઓ બે બે ટર્મ ધારાસભ્ય રહી ચૂક્યા છે અને એકવાર સંસદીય સચિવ પણ રહી ચૂક્યા છે. ઉપરાંત પ્રદેશ ભાજપ આદિવાસી મોરચાના મહામંત્રી પણ હતા. હાલ હર્ષદ વસાવા કેન્દ્રીય સ્તરે આદિજાતિ મોરચાના ડિરેક્ટર તરીકે સતત કાર્યરત છે. મોદીની ગુડબુકમાં છે. તેથી જો આદિવાસી ઉમેદવારની જ વાત હોય તો હર્ષદ વસાવા પણ છેલ્લી ઘડીએ રેસમાં આવી જાય તો નવાઈ નહીં. આખો આધાર હવે કેન્દ્રીય પાર્લામેન્ટરી બોર્ડ ઉપર રહે છે. આપણે હજુ થોડો સમય રાહ જોવી જ ઉચિત છે.